હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું રસોઈ બનાવવા માટે રસોડામાં જવાની તૈયારી કરતી હતી, તો મારા હસબન્ડે કહ્યું કે આજે લાવ સબ્જી હું બનાવીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ મારા હસબન્ડે બનાવેલી સબ્જીની recipe. ખડા મસાલા લીધેલા છે. વન ટેબલ સ્પૂન આખું જીરું, વન ટેબલ સ્પૂન આખા ધાણા, ચારથી પાંચ લવિંગ, હાફ ટેબલ સ્પૂન મરી, એક દાલચીનીનો ટુકડો, એક સ્ટાર ફૂલ અને એક તમાલપત્ર. એને સારી રીતે અને વન ટેબલ સ્પૂન વરિયાળી, એને સારી રીતે રોસ્ટ કરી લઈશું. એમાં સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી એને રોસ્ટ કરવાનું છે, વધારે રોસ્ટ નથી. હવે મસાલા સારી રીતે રોસ્ટ થઈ જાય એટલી એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી આપણે મસાલાને પીસવાના છે, ગરમ જ નથી પીસવાના. તો હવે આપણા મસાલા સરસ રોસ્ટ થઈ ગયા છે, એને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે અહીંયા મારા હસબન્ડે વન ટેબલ સ્પૂનથી એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે અને હા, વન ટેબલ સ્પૂન એમાં બટર નાખેલું છે. હવે સબ્જી બનાવવાનું કામ મારા હસબન્ડે લીધું છે. હું રસોડામાં સાઈડમાં આવી ગઈ છું, સબ્જી હવે મારા હસબન્ડ બનાવે છે. તો અહીંયા બટરની સાથે તેલ લેવું જરૂરી છે, નહીંતર આપણું બટર બળી જશે. એટલા માટે તેલ મૂકી અને પછી જ એમાં બટર એડ કરવાનું. હવે મીઠા લીમડાના દસથી બાર દસથી બાર પાન લીધેલા છે, એ એમાં એડ કરી દઈશું. તેલ ગરમ થયા પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. આદુ મરચાં લસણ ત્રણેય એકસાથે જ પેસ્ટ બનાવી નાખેલી છે, તો એની પેસ્ટ લીધેલી છે બે ટેબલ સ્પૂન જેટલી. એમાં લસણ આપણે વધારે લેવાનું છે થોડું, આદુ અને મરચાં ઓછા લેવાના છે. હવે એ સારી રીતે પેસ્ટ સાતળી નાખીએ. માટે લસણની પેસ્ટને સારી રીતે સાતળી લઈશું. પેસ્ટ સતળાઈ જાય પછી આપણે એમાં ડુંગળી એડ કરવાની છે. તો પેસ્ટ અહીંયા સરસ સતળાઈ ગઈ છે. તો હવે ડુંગળીને આ રીતે ગોળ ગોળ સ્લાઈસ કરીને લીધેલી છે, એ એમાં એડ કરી દેવાની છે અને ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી એને ચલાવતા રહેવાની છે. એકદમ જ કૂક નથી કરવાની, ફક્ત થોડી સોફ્ટ થાય ત્યાં સુધી એને સારી રીતે ચલાવતા રહીશું. હવે ડુંગળી સરસ સોફ્ટ થઈ જાય એના માટે બેથી ત્રણ મિનિટ માટે એને ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. ત્યાં સુધીમાં ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દીધું છે, ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો ડુંગળી આપણી સરસ ચડી ગઈ હશે. હવે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમ અહીંયાથી રફલી ચોપ કરીને જ લીધેલા છે, કોઈ એનું બારીક કટિંગ નથી કરવાનું. અને આજે સબ્જી બનાવવાની સાથે બધી જ સબ્જીનું કટિંગ પણ મારા હસબન્ડે જ કરેલું છે. તો હવે અહીંયા આપણા કેપ્સિકમ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે, એને પણ બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે મિક્સ કરી દેવાના છે.
હવે એમાં આપણે થોડી કોબી સમારીને નાખેલી છે. આમાં તમને કોઈ વધારે સબ્જી પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો, ઓછું પસંદ હોય એ સ્કીપ પણ કરી શકો છો. તો હવે કોબી પણ એમાં મિક્સ કરી દીધી છે. કોબી ખૂબ જ ઓછી લીધી છે, કેમ કે બાળકોને કોબી ઓછી પસંદ છે એટલા માટે. તો હવે એ બધી સબ્જીને સારી રીતે મિક્સ કરી દે. હવે કોબી કોબીને પણ સરસ રીતે ઢાંકીને બે મિનિટ માટે ચડવા દીધી છે અને સરસ ચડી ગઈ છે, સોફ્ટ થઈ ગઈ છે અને એમાંથી પાણી પણ છૂટું પડી ગયું છે, એટલે સરસ રીતે ચડી ગઈ છે. અહીંયા આ સબ્જીને તમે પરોઠા સાથે સર્વ કરી શકો છો, રોટલી સાથે કરી શકો છો અને લંચમાં પણ બનાવી શકો છો અને ડિનરમાં પણ ખાઈ શકો છો. તો હવે અહીંયા મકાઈ અને ગાજર લીધેલા છે, એ બંને બાફીને લીધેલા છે. તમે એમ જ લેશો તો પણ વાંધો નહીં, તમારે ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ માટે ચડવા દેવાના, પણ અહીંયા બાફીને લીધેલા છે. અને ચારથી પાંચ ટમેટાં લીધેલા છે. ટમેટાને પણ રફલી ચોપ કરેલા છે, કોઈ બારીક કટિંગ નથી કરેલું. ટમેટાં પણ તમને વધારે પસંદ હોય તો તમે ઓછા વધારે લઈ શકો છો. જે સબ્જી સબ્જી તમને વધારે પસંદ હોય એને વધારે એડ કરી શકો છો તમે. તો હવે બધી સબ્જીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે સબ્જીમાં મસાલા એડ કરવાના છે. તો અહીંયા મસાલા હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, વન ટેબલ સ્પૂન મીઠું લીધેલું છે, તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. મીઠું અને મરચું બંને તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો, તમે જે પ્રમાણે ખાતા હોય, સ્પાઇસી ઓછું વધારે એ પ્રમાણે. અહીંયા એકથી દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે. હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લીધેલો છે અને એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ બધી જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે ગરમ મસાલો પીસીને રાખેલો છે એ પણ આમાં એડ કરવાનો છે, એટલે એની પણ ફ્લેવર ખૂબ જ સરસ આવશે. આ ગરમ મસાલા જે આપણે ખડા મસાલા પીસેલા હતા એ અહીંયા એડ કરી દીધા છે અને તમાલપત્ર પણ એડ કરી દીધા. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી દીધા છે. તમે જોઈ શકો છો બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને પાણી એડ કર્યા પછી એને એમ જ ખુલ્લી જ આપણે સબ્જીને ચડવા દેવાની છે. ઢાંકણ ઢાંકવાની પણ જરૂર નથી, એમ જ સરસ રીતે ચડી જશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને પાંચ મિનિટ માટે સબ્જીને એમ જ ચડવા દઈશું, એટલે એકદમ સરસ થીક ગ્રેવી થઈ જશે. અમારી આજની આ રેસીપી, મતલબ મારા હસબન્ડે બનાવેલી સબ્જીની recipe તમને બધાને પસંદ આવી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. મારા હસબન્ડને કુકિંગનો ખૂબ જ શોખ છે અને એ બધું જ કુકિંગ કરે છે.
તો હવે અહીંયા આપણી સબ્જી સરસ ચડી ગઈ છે, તો ઉપરથી એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરી દઈશું. બટર એમ જ મેલ્ટ થઈ જાય એટલે સારી રીતે એને મિક્સ કરી અને ચલાવતા રહેવાનું છે એક મિનિટ માટે. અને ઉપરથી અડધો લીંબુનો રસ નાખેલો છે. તમને પસંદ હોય તો નાખી શકો છો ખટાશ, ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો લીંબુને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી સબ્જી રેડી થઈ ગઈ છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી ટેસ્ટી બની છે. મને એમ પણ મારા હસબન્ડની બનાવેલી દરેક રેસીપી ખૂબ જ પસંદ છે, કેમ કે એ ખૂબ જ ટેસ્ટી રસોઈ બનાવે છે. તો હવે આપણી સબ્જી અહીંયા રેડી થઈ ગઈ છે. આપણે ગરમા ગરમ પરોઠા સાથે કે રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ આને. તમને જેના સાથે પસંદ હોય એના સાથે બનાવી શકો છો તમે. પરોઠા સાથે વધારે બેસ્ટ લાગશે આ સબ્જી. તો હવે અહીંયા સબ્જી સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે ઉપરથી બાળકોને પસંદ આવે એ માટે ખાસ આમાં બેથી ત્રણ ચીઝના ક્યુબ લઈ અને એના નાના નાના પીસ કરી લેવાના છે અને ચીઝ અંદર એડ કરી દેવાનું છે. સબ્જી આપણી ગરમ છે એટલે ચીઝ સારી રીતે તરત જ મેલ્ટ થઈ જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તમે બહારથી જાણે હોટલમાંથી લાવેલા હોય એવી જ ટેસ્ટી સબ્જી બનશે. અને આપણે ખડા મસાલા નાખેલા છે એટલે ખૂબ સરસ ટેસ્ટ આવે છે, સુગંધ પણ આવે છે. હવે ઉપરથી એમાં કોથમીર અને થોડી કસ્તુ કસૂરી મેથી આપણે એડ કરી દેવાની છે. એનાથી આપણી ફ્લેવર સબ્જીની ખૂબ સરસ આવશે. તો મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.